જય માતાજી મિત્રો, મજામાં? મિત્રો, અમારું બટાકાનું વાવેતર અમારા ભાઈનું છે, એક નંબર. થોડી દવા નાખવાનું ચાલુ છે. અમારે ભરતભાઈ દવા નાખે છે. પેલા આવે જો પંપ લઈને. હવે બધા તૈયાર થયા છે ઉગીને. એક મહિનો થયો છે વાવેતર કરી. બટાટા સારા છે. અમારે ભરતભાઈ દવા નાખી રહ્યા છે. એની નાખે છે દવા. હા,
પંપ પટી જાય.
દવા નોખે છે. ખોળની ખોળ, બરાબર. ખોળની નોખી એમ. સારું હળો. મિત્રો, આ જે ઘાસ ઉગ્યું છે ને, આ બધું બળી જાય દવાથી, એકદમ ચોખ્ખા બટાકા થઈ જાય. કોઈ નિંદામણ ના કરવું પડે. હવે બધી દવાઓ નીકળી ગઈ. એક મહિનો થયો છે એમ. ખોળ તો નતું ભરતી આ ખાસો.
પછી મોટો થાય ને.
આ તાર ભાઈને આ પેલા
બીટ બળી જાય.
પટી રવા આયા છે.